jabunsar તાલુકાના મંગણાદ ગામના ગ્રામજનોએ jabunsar તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાંથી આવનારી લોકસભાની ચૂંટણીનું બહિષ્કાર કરવાની જાહેરાત કરી.
હું મંગણાદ ગામના રહીશ છે. મારું નામ છે મકવાણા ભારતભાઈ રમણભાઈ. હવે અમે પંચાયત બોડી છે અમારે છે, ગામ આગેવાનો છે. આજ રોજ અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મળવા આવેલા છે, કેમ કે અમારા ગામે જે સેફ આયનોર કંપની આવેલી છે, હવે એને ગૌચરની જમીનમાં કોઈ પણ જાતની પરવાનગી છે પાક્કો રસ્તો બનાવી દીધેલો છે અને એ રસ્તાનું હાલમાં તાલુકા વિકાસ અધિકારીએ વાળ નાખેલી, એનું દબાણ દૂર કર્યું છે. પણ હકીકતમાં જે ગૌચરનો પાકો રસ્તો બનાવેલો છે એ અમે 9 મહિના સુધી કલેક્ટરથી ચાલીએ છીએ. આજ દિન સુધી ગૌચરનો રસ્તો કે દબાણ દૂર કરવાની કોઈ પણ કાગળ અમને મળ્યો નથી અને આગળની કાર્યવાહી કોઈ કરેલી નથી. જેથી આજે કંપની ચાલુ થાય એવું લાગે તો ગામનું ભવિષ્ય શું છે? અને સુપ્રીમ કોર્ટના બધા હુકમો છે કે ભાઈ ગામ કક્ષાએ કે સિટી લેવલે ગૌચરની જે જમીન હોય એને જાળવવાની સત્તા સરપંચની છે અને એને દબાણ દૂર કરવું જ જોઈએ, કોઈ બી અધિકારીએ દૂર કરવું જોઈએ એવો સુપ્રીમ કોર્ટનો આદેશ છે. તો આ લોકો સુપ્રીમ કોર્ટના આદેશને પણ ઘોરીને પી ગયેલા છે અને કઈ પણ નિર્ણય કરે, જેથી અમારા કામનો અત્યાર સુધી જે કંપનીને અમારી વચ્ચે જે મામલો છે ગૌચર દબાણનો એ દૂર નહીં થાય ત્યાં સુધી આમ ગામ લોકો લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરીશું અને કોઈ પણ અધિકારી કે કોઈ ગામના આગેવાન મત કરવા જાય નહીં, મતદાન કરવા જઈ શકે નહીં, કોઈ પણ પક્ષને મતદાન કરીએ નહીં.
મારું નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે. હું મંગણાદ ગામનો એક ખેડૂત છું અને અમારે ગામમાં એક કંપની સેફ એનવારીઓ ઝેરી કંપની આવેલી છે. એનાથી અમારા ગામને બહુ જ નુકસાન થયેલું છે અને એ કંપનીએ અમારા ગામના ગૌચર પર દબાણ કરેલું છે. આજ દિન સુધી અમે 10 મહિનાથી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ પાસે ગયેલા, પણ હજુ અમારો કોઈ નિકાલ આવેલ નથી. અને હાલ અમે એ ટાઈમ પર બંધ કરેલું તો અમારા jabunsar તાલુકાના ટીડીઓ સાહેબે એમના કંઈક નિયમોના હુકમ આધારે એમને રસ્તો ખુલ્લો કરેલો છે અને અમારું દબાણ હજી સુધી હટાયું નથી. અમે અમારા ગામનો આ નિરાકરણ આવે નહીં ત્યાં સુધી અમે આ ચૂંટણી બહિષ્કાર કરીશું. કોઈ પણ પક્ષને અમે ગામની અંદર ઘૂસવા દઈએ નહીં અને મતદાન પણ કરીએ નહીં.